એક હતો કઠિયારો. એ વનમાં જતો અને વૃક્ષો કાપતો અને લાકડા લાવીને પોતાનું ગુજરાન ચલાવતો હતો. એ જ વનમાં એક સિંહ રહેતો. શિયાળ અને કાગડો એ બે તેના દોસ્તો હતા. એકવાર ભોજન લીધા બાદ સિંહ વનમાં ટહેલતો હતો, ત્યાં એની નજર પડી કઠિયારા પર. કઠિયારો બેસીને જમવાની તૈયારી કરતો હતો, આથી એનું ધ્યાન ઝટ ગયું નહીં. સિંહ નજરે પડતા જ એને ફાળ પડી. હવે ઊંચી ડાળ પર ચડી જવાનો સમય હતો નહીં, આથી એણે વિચાર્યું, બળવાનને શરણે જ જવું એ સૌથી સારો રસ્તો છે. સિંહ આવ્યો કઠિયારા પાસે. કઠિયારાએ સિંહને પ્રણામ કર્યા. પછી એણે ભાતું ખોલ્યું હતું એટલે સિંહને કહ્યું, મહારાજ, મારી પત્ની ખૂબ સરસ રસોઈ બનાવે છે. તમે આવ્યા છો તો લ્યો, જમીને જ જાઓ. સિંહે કહ્યું, મિત્ર, હું શાકાહારી નથી, માંસાહારી છું. વળી હમણાં જ મેં ભોજન કર્યું છે. છતાં હું તારા પ્રેમનો તથા ભોજનનો અનાદર નહીં કરું, હું થોડુંક ચાખીશ. પછી તો સિંહ બેસી ગયો ભોજન કરવા માટે. બધું જ ભોજન ચટ કરી ગયો. સિંહને તો સરસ મજાના દાળ ભાત, શાક રોટલી બહુ જ ભાવ્યા. સિંહે કહ્યું, તારું શાકાહારી ભોજન મને બહુ જ ભાવ્યું. આટલું સ્વાદિષ્ટ ભોજન તો જિંદગીમાં મેં આજે પહેલી વાર ચાખ્યું છે. રોજ જો આવું ભોજન મળે તો મજા પડી જાય. કઠિયારો બોલ્યો, તો મિત્ર, તમારે રોજ ભોજન માટે અહીં આવવું, પણ એકલાએ જ આવવું, સાથે કોઈને લાવવા નહીં. બસ, પછી તો રોજ સિંહ આવતો. કઠિયારાની સાથે સિંહ શાકાહારી ભોજન જમતો, ઓડકાર ખાતો અને પછી વનમાં ટહેલતો હતો. રોજ આમ ચાલતું. કઠિયારાનું ખાવાનું સિંહને બહુ જ ભાવતું. કઠિયારો ખાસું બધું ખાવાનું લાવતો, તે સિંહનું પેટ ભરાઈ જતું. આથી સિંહ શિકાર કરવાની જરાય દરકરાર કરતો નહીં. હવે તો શિયાળ અને કાગડો સિંહના શિકાર પર પેટ ભરતા, આથી એ બંને ભૂખે મરવા લાગ્યા. એક સવારે શિયાળ અને કાગડાએ સિંહને પૂછ્યું, મહારાજ, રોજ તમે ક્યાં જાઓ છો ને તૃપ્ત થઈને આવો છો? સિંહે કહ્યું, ચૂપ, તમારે મારી વાતમાં માથું ન મારવું. સિંહ ભોળો ને શિયાળ અને કાગડો ચાલાક. તે સિંહ પાસેથી સાચો જવાબ કઢાવ્યા વિના રહે જ નહીં. છેવટે સિંહે જણાવ્યું, રોજ મારો એક મિત્ર વનમાં લાકડા કાપવા માટે આવે છે અને તેમની પત્ની ખૂબ સરસ મજાનું ભોજન બનાવે છે. એ મિત્ર રોજ મારા માટે પણ ભોજન લાવે છે. શિયાળ કાગડો બોલી ઉઠ્યા, મહારાજ, આપણે તો માંસાહારી, માટે એ કઠિયારાના શિકાર કરીને નિરાંતે એનું ભોજન કરીએ. આ સાંભળતા જ સિંહ ગુસ્સે થઈ ગયો. એણે મોટેથી ગર્જના કરી અને પછી બોલ્યો, એ કઠિયારો મારો પાક્કો મિત્ર છે. મેં એને અભયદાન આપ્યું છે, માટે એને મારવાનો વિચાર પણ કરવાનો નથી, સમજ્યા? પછી તો શિયાળ તથા કાગડાએ એકબીજાની સામે આંખથી કંઈક ઈશારો કર્યો. પછી શિયાળ બોલ્યું, પણ મહારાજ, એની પાસેથી કોકવાર અમને શાકાહારી ભોજન તો ચખાડો, અમે જાણીએ કે એનો સ્વાદ કેવો હોય. સિંહે કહ્યું, તો ચાલો આજે જ બપોરે મારી સાથે.
બપોર થઈ. સિંહ, શિયાળ તથા કાગડો કઠિયારા પાસે જવા ઉપડ્યા. કઠિયારાએ સિંહ સાથે કાગડા અને શિયાળને દૂરથી આવતા જોયા તે માટે તે ચેતી ગયો. તરત જ કઠિયારો દોડીને ઝાડ પર સૌથી ઊંચી ડાળે ચડી ગયો. સિંહે નજીક આવીને પૂછ્યું, મને જોઈને કેમ તું આમ ઝાડ પર ચડી ગયો? હું તો તારો મિત્ર સિંહ જ છું, ડરીશ નહીં, નીચે આવ, ભોજન લાવ, આપણે રોજની જેમ નિરાંતે જમીએ. ઊંચી ડાળ પર બેઠો બેઠો કઠિયારો બોલ્યો, તમારી સાથે આ લુચ્ચું શિયાળ છે તથા આ દુષ્ટ કાગડો છે એનું શું? એ બંનેને જોઈને હું ઝાડ પર ચડી ગયો છું. એ બે ભલભલાની બુદ્ધિ ફેરવી નાખે, માટે હું નીચે નહીં આવું. પછી તો સિંહ, શિયાળ અને કાગડાના ગયા પછી કઠિયારો નીચે ઉતર્યો અને પોતાના લાકડા લઈને ઘર તરફ નીકળી ગયો. જોયું ને મિત્રો, કઠિયારાની જેમ ચતુરાઈની સામે આપણે પણ ચતુરાઈથી કામ લેવું પડે છે.